વડોદરામાં સ્માર્ટ મીટર સામે ફરીથી વિરોધનો સૂર, અકોટાના રહીશોએ બમણા બિલના આક્ષેપ સાથે જૂના મીટરની માંગ કરી. વડોદરા શહેરમાં ફરી એકવાર સ્માર્ટ વીજ મીટરનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. અકોટા વિસ્તારમાં આવેલી મહાત્મા ગાંધી હાઇટ્સ સોસાયટીના રહીશોએ રેસકોર્સ સ્થિત વિદ્યુત ભવન ખાતે ભારે વિરોધ પ્રદર્શન કર્યું હતું. હાથમાં પ્લેકાર્ડ લઈને આવેલા રહેવાસીઓએ આરોપ આરોપ લગાવ્યો હતો કે નવા સ્માર્ટ મીટર લાગ્યા બાદ તેમના વીજળીના બિલ બમણા થઈ ગયા છે અને તેથી જ તેમણે જૂના મીટરો ફરીથી લગાવી આપવાની માંગણી કરી હતી. રહીશોએ જણાવ્યું હતું કે અગાઉ જે વીજ બિલ બે મહિનાનું આવતું હતું તે હવે દર મહિને આવવા લાગ્યું છે અને બિલ કોઈ પણ સમયે આવી જાય છે, જેના કારણે ગ્રાહકોને અગવડ પડે છે. લોકોના મતે આ નવા મીટરથી વીજ વપરાશમાં કોઈ ફેરફાર ન હોવા છતાં બિલમાં અસામાન્ય વધારો થયો છે. આ સમસ્યાના કારણે સ્થાનિકોમાં વીજ કંપની પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. રહીશોએ વીજ નિગમના ઉચ્ચ અધિકારીઓને આવેદનપત્ર સુપ્રત કરી તાત્કાલિક ધોરણે સ્માર્ટ મીટર દૂર કરી જૂના મીટર પુનઃસ્થાપિત કરવા અપીલ કરી હતી. આ ઘટનાથી રાજ્યમાં સ્માર્ટ મીટરના અમલીકરણ સામે લોકોનો વિરોધ યથાવત હોવાનું ફરી એકવાર સ્પષ્ટ થયું છે અને આ મુદ્દે વીજ કંપની સામે ગ્રાહકોનો અસંતોષ સતત વધી રહ્યો છે.
ત્યારથી આવ્યા છીએ ત્યારથી અમે લોકો પરેશાન છીએ અને શરૂઆતના દિવસથી અમે એનો વિરોધ કરતા આવ્યા છીએ, કારણ કે સ્માર્ટ મીટર એ ચીટર મીટર છે, એને હટાવવામાં આવે, અમને અમારા જૂના મીટરો પાછા આપી દેવામાં આવે, એ અમે ખાસ કહેવા માટે આવ્યા છીએ. બીજું કે અત્યારે દર વીસ બાવીસ દિવસ થઈને બિલ આવી જાય છે. હવે બિલ ઘણીવાર જૂના બિલ ભરેલા હોય એ પણ ડબલ થઈને આવે છે. ત્રીજું કે પહેલા લાઇટો આટલી નહોતી જતી અમારા ઘરોમાં, હવે દર થોડા થોડા દિવસે લાઇટો કલાકોના કલાકો જાય છે. તો આ જે પાછલા બારણે વીજળીનું ખાનગીકરણ કરવામાં આવી રહ્યું છે, લોકોને છેતરવામાં આવી રહ્યા છે, એ બંધ કરવામાં આવે. આ સ્માર્ટ મીટરોને એમજીવીસીએલ પાછા લઈ લે અને અમારા જૂના મીટર અમને પાછા આપે, એ કહેવા માટે આજે અમે અહીંયા આવ્યા છીએ અને જૂની પદ્ધતિ પ્રમાણે અમને અમારા બિલ આપવામાં આવે.
સોસાયટી અકોટાના રહેવાસીઓ છે બધા. અમે લોકો એમજીવીસીએલ રેસકોર્સ મેન ઓફિસ ખાતે આવ્યા છે. અમારો વિરોધ એ છે કે અમારે જે સ્માર્ટ મીટરો લગાવવામાં આવ્યા છે એ સ્માર્ટ મીટરો હટાવીને અમારા જે જૂના મીટરો હતા એ અમને પાછા આપવામાં આવે, કારણ કે અમે લોકો આ સ્માર્ટ સિટી થવાની વાત હતી એને બદલે સ્માર્ટ મીટરો લઈને આવ્યા છે. સ્માર્ટ મીટરો નહીં તો સ્માર્ટ ચીટર કહેવાય કે એ મીટરના નામે અમને લૂંટવાના કામ કરી રહ્યા છે લોકોને. આજે બે મહિનાના બિલ જ્યાં બે હજાર પચીસો આવતા હતા એને બદલે મહિનાના બિલ બે હજાર પચીસો આવતા થઈ ગયા છે. એટલે આજે અમે રેસકોર્સ ખાતે રજૂઆત લઈને આવ્યા છે મેન ઓફિસ ખાતે કે અમારા જે પણ મીટરો છે સ્માર્ટ એ અમારે નથી જોઈતા, અમને અમારા જૂના મીટરો જોઈએ છે પાછા.